સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? તો અત્યારે જો પપ્પા ભીહું લઈને આવતા રહ્યા ને મમ્મી હવે ગાય તો બેસી જાહે. ને અહીંયા કઢી જો છે સગડી ઉપર, કઢી તૈયાર થઈ ગઈ. તો હમણાં ખીચડી કરવી હશે તો કરી નાખશે, નકર લોટ લાકડી કરી નાખીએ. ચાલો તમને કઢી જો એમ તૈયાર થઈ ગઈ, ઉકળવાનું છે, તમને બતાડી. અહીંયા જો કઢી જો અહીંયા મમ્મીએ કરી નાખ્યું. એ કે કે ઉકરવી ઉકલ ઉભરાવી ઉભરાવી હોય તાર સગડીને બંધ કરી દીધે. હલાવવાનું કીધું. જો તમારે કોઈને ખાવું હોય તો આવજો, કઢી ખીચડી લોટલો. અહીંયા જો પપ્પા ભીહું લઈને આવતા રહ્યા ને અહીંયા જઈ બે બેઠા. અહીંયા જો વંશ મોબાઈલ હાટું બાંધે. પપ્પા કે મોબાઈલમાં ચાર્જિંગ ને દે જ દેવો. તે વંશ લો કે મારે દે જોઈએ જોઈએ ને જોઈએ. હવે જો કઢી હમણાં જો હમણાં કઢી ઉકળી જાય, ઉભરાય એટલે પછી પછી સગડી સગડી બંધ કરી દે ને હલાવવા રાખવાનું મમ્મીએ કીધું. અહીંયા જો મમ્મી ગાયને દોવા બેસી ગયા હવે. અહીંયા જો પપ્પા એ ભીંનું દોવા બેસી ગયા. વંશ જો અત્યારે મોબાઈલ જોવા બેસી ગયો.
હવે જો મમ્મી અહીંયા લોટલા કરે. કઢી થઈ ગઈ, હવે લોટલા કરે.
સીતારામ ડાયરાની, બધા મજામાં? આજે છે ને વંશને કઢી ખાવી હતી, કઢી બનાવી. હમણાં નથી બનાવી કે દીકની. હવે રોટલા, કઢી થઈ ગઈ, ગાય દોવાઈ ગઈ ને એ રોટલા બનાવવાના છે. તો રોટલા ચાલુ છે બનાવવા, બનાવી થઈ જાય પછી ખીચડી બનાવવી. ખીચડી બનાવી પછી દૂધ દેવા જવાનું છે ડેરીએ. દૂધ દઈ આવીને પછી જમવાનું, જમી ઠામ વિસરીને પછી ફોન જોઈ સૂઈ જવાનું. તમારે કોઈને કઢી, રોટલા ને ખીચડી ખાવા હોય, દેશી ભાણું, તો અમારા ઘરે આવજો બધું. મોજ પડી જાય કઢી, ખીચડી, રોટલા.
સાથે અથાણું.
હા, ગોળકેરીના અથાણા છે, પછી તડકા સાયાના અથાણા છે.
હમણાં લોટલા થઈ જાય એટલે ખીચડી તૈયાર.
હવે તો થોડાક દી છે શિવને વંશને, પછી તો વેકેશન ખુલી જાય. 7:30 વાગે જાહે, 5 વાગે આવશે. 5 વાગ્યાથી ટ્યુશનમાં જાહે, 6:30 વાગે ટ્યુશનમાંથી આવી કે લેસન કરી એમ વેણીએ, પછી ટાંકી ટાંકી દે એટલે સુઈ જાય.
હા, હવે તો હવે સ્કૂલ ખુલી જાય, સ્કૂલનો કંઈ વાંધો નથી, ટ્યુશન પછી જવું પડશે. આ તો નિહાળ ત્યાં થાયકા હૈરા ઘેર માંડ માંડ પુગાડ્યા, ફટાફટ કપડાં બદલાવે, નિહાળ ટ્યુશન ભાગે જ નીકળવાનું. જીરીક મોડું થઈ જાય એટલે સર પૂછે કેમ મોડું થઈ ગયું? પછી નાઇનથી હેઠ 6 વાગે ઢુકડા આવીએ ત્યાંથી. કલાક એક ના રહેવાનું, પછી આવે તો ત્યાં હાઈ હાઈ પડી જાય. પપ્પા ને મમ્મીને પપ્પા આવતા રહે, મમ્મીને પછી ગાય દોવાનું, એને લોટલા ને શિયા કરતા હતા. પછી મોબાઈલ જોવાનો હોય થોડીક વાર, લેસન કરી લે તો હાઈન પડી જાય. ખાઈ લે તો હાંજ પછી સુઈ જવાનું હોય. જીરીક વાર હોય પછી તો રહેવાનું. હવે ચોપડાને તો લેવા પણ અમાક અમુક પાઠ્યપુસ્તકો નથી ને એવું લેવા જાય હું. તો હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો? અમારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ. આવજો, કાલે પાછા આપણે નવા વ્લોગ સાથે મળશું.